વારસાદ જ છો રાજકારણ. ફ્રન્ટ પેજ ઉપર ઠોકી જ નાખજો પહેલા.
બીજી જુઓ સાહેબ, ખુરશીઓ.
એટલે પણ આ દબાવ શું કરવું? નીચે રાખો.
પક્ષી ઇન્દ્રાય નમઃ. પક્ષી ઇન્દ્રાય સ્થાપયામિ. દેહલામ मध्ये વાસ્તુ પુરુષાય નમઃ.
વાસ્તુ પુરુષમાવયામિ સ્થાપયામિ, પૂજયામિ.
હ્રીં દ્વાર સ્ત્રીય નમઃ. દક્ષિણ શાખાયામ ચંડાય નમઃ. ચંડમાવયામિ સ્થાપયામિ. વામ શાખાયામ પ્રચંડાય નમઃ.
પ્રચંડમાવયામિ સ્થાપયામિ.
દક્ષિણ શાખાયામ ગંગાય નમઃ.
ગંગામાવયામિ સ્થાપયામિ.
વામ શાખાયામ યમુનાય નમઃ. યમુનામાવયામિ સ્થાપયામિ. દક્ષિણ
મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે.
મને જવાબ તો દો એ.
येन बद्धो बलिराजा દાનવેન્દ્ર.
મહારાજ, એક જ રહો, એક મહારાજ આ બાજુ.
અથ સંકલ્પઃ. પ્રશાસને પ્રશાસને.
ગામની અંદર અમે તો બધા અંદર ઊંઘ્યા હતા, બૈરો છોકરો બધો. હું ખાલી ટીવી જોઈને બેસી રહ્યો હતો, એટલામાં તો આખું ટોળું 11 વાગે આવી ગયું અને આ ગાડીને મારું એક્ટિવાને બધું તોડી નાખ્યું અને ઘરના કાચને બધું તોડી નાખ્યું પથ્થર મારી.
શું બાબત શું હતી?
હવે ગામમાં તો શીખવ આપણને બબાલની બહુ ખબર નથી, પણ
કેટલા વાહનો નુકસાન છે લોકોને? કેટલા
એટલે અમે તો ગામમાં નહોતા ગયા, હું તો ઘરે જ હતો.
તમારા ઘરમાં કેટલા નુકસાન છે?
મારા ઘરમાં મારી ગાડી તોડી નાખી અને એક્ટિવા તોડી નાખ્યું.
ઓકે, શું નામ આપનું?
મારું નામ બેચરભાઈ પટેલ.
ખબર નથી, અમે અંદર બેઠા હતા. મારા વીકમાં મેરેજ છે આ લાભ પાંચમે, અને અમને કંઈ જ ખબર નહીં. ડાયરેક્ટ આવીને તોડફોડ કરવા માંડ્યા છે અને અંદર એટલું તોડફોડ કર્યું છે કે ના પૂછવાય. કાચ અમને વાગતા વાગતા રહી ગયા છે. બહારથી બધાએ એટલો હુમલો કર્યો છે કે બાઈકે ગાડીએ સળગાવી દીધી છે એમને. તો અમને ન્યાય મળે બસ.
કેટલું નુકસાન કેટલું થયું છે?
બહુ જ બધું નુકસાન થયું છે. અમારે તો આખું ઘર અંદરથી કાચ કાચ તોડી નાખ્યા છે બધા.
એક તરફ લગ્નની તૈયારી ચાલી
એક તરફ એ લગ્નની બહુ જ નજીકમાં છે અને આ લોકોએ આવું કર્યું છે હુમલો ડાયરેક્ટ, અને અમને તો કંઈ ખબર જ નથી.
છે, રજૂઆત શું છે હવે?
રજૂઆત તો ખબર નહીં, અમને ખબર જ નહીં. અમે તો અંદર બેઠા હતા બધા ફેમિલી જોડે.
તોડફોડ કરી છે એ લોકો સામે કઈ રજૂઆત છે? શું થવું જોઈએ એ લોકો?
એમને અમને ન્યાય મળવો જોઈએ બસ.
શું નામ આપનું?
કે આમને કંઈક કંઈક પેલું ફરીથી આવું ના બને ગામના લોકો જોડે, એવો ન્યાય અમને મળવો જોઈએ.
શું નામ તમારું?
પટેલ રિયા ગિરીશભાઈ.
એ પ્રસંગ હતો એટલે અમે અમારા ઘરમાં હતા, કાકાના ઘરે બેઠેલા હતા. 5 દિવસ પછી બેબીનું લગ્ન છે એટલે હવે બહાર એમને કોઈ મેટલ થયું હોય તો અમને કોઈ બીજી ખબર નથી, પણ એમને સીધું આ ભૈરવનાથના મંદિરથી સીધી આરતી કરીને 10:30 અને સીધા પટેલોના ઘરે જઈને અને સીધું નુકસાન જ ચાલુ કરી છે.
શું શું કર્યું છે નુકસાનમાં?
નુકસાનમાં ગાડીઓ તોડી ગાલી છે, ગાડીઓ હરગાઈ મેલી છે. આ એક મારી ઇકો, મારી પોતાની ઇકો હરગાઈ છે, મારા ઘરના કાચ ફોડ્યા છે. એમાં સરપંચ જાતે, સરપંચની મમ્મી જાતે અહીંયા મારી ગાડી ઉપર તો એ તોડફોડ કરવા આવેલી છે.
શું કારણ શું છે?
કોણ હતું? નામ શું હતું?
નીતાબેન.
કારણ શું હતું?
હવે કારણની તો સાહેબ અમને ખબર નહીં, પણ એ આગળનો કોઈ વિવાદ હોય, મંદિરનો વિવાદ ચાલતો હતો, મંદિરના વિવાદમાં એટલે અમારે બીજું તો કશું હતું નહીં, પણ એમને આપણે લગભગ 50-100 ગાડી જેવું નુકસાન થયું છે. એક પણ પટેલની ગાડી મેલી નહીં.
કેવા પ્રકારનો માહોલ હતો?
માહોલ તો પથ્થરબાજીનો, ધારીઓ, લાકડીઓ બધું જ.
શું હતું? શું કહેતા હતા એ લોકો?
બસ કાપી જ નાખવા ઉપરની વાત હતી, જાનથી મારી નાખવાની ધમકી હતી, દરવાજા તોડવા સુધીની તૈયારી હતી.
કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે? આમાં કેટલા લોકોને વાગ્યું છે?
વાગવામાં તો લગભગ 20-25 જણને વાગ્યું હશે.
શું નામ તમારું?
રાકેશભાઈ ગોપાલભાઈ.
ઓકે.
આ મેરેજનું લિસ્ટ જ બનાવતા હતા. 11 વાગે અચાનક આવીને એકદમ પથ્થરમારો કર્યો અમારા ઘર ઉપર. અમારી ગાડીના બધા કાચ તોડી નાખ્યા, અમારી બારીના કાચ તોડી નાખ્યા. અમે તો ઘરમાં હતા ત્યાં અમને પણ દેખાડો અમારા ઉપર પણ આવ્યો હતો. અને એક્ટિવા ભાગી ગાલ્યું, બાઇક ભાગી ગાલ્યું અમારું. અને ગામમાં તો ઘણી ગાડીઓ ભાગી નાખી અને સળગાઈએ પણ દીધી.
શું મામલો શું હતો એ કોઈ જણાવો?
એ અમને ખબર નહીં, અમે મેરેજનું લિસ્ટ બનાવતા હતા અંદર.
કેટલા ઘરોને નુકસાન પહોંચાડ્યું છે આ બાજુ?
લગભગ ખાસા ઘરોનું હતું.
કેટલું નુકસાન કેટલું કર્યું હશે?
નુકસાન તો હશે જ.
શું શું તોડફોડ શું કરવામાં આવી છે?
બસ આ ઘરના બારીઓના કાચ, ગાડીના કાચ ને બધું નુકસાન વધારે કર્યું છે.
શું નામ આપનું?
મારું નામ તરલિકા.
મારી ગાડી આવી હતી ફેમિલી લઈને, અમે લોકો પાછળથી આવ્યા. આ વારદાતની ખબર પડી એટલે અહીંયા ફેમિલી મેમ્બર ખબર લેવા માટે આવ્યા હતા કોઈ સંબંધીની અમારી. અને આ વસ્તુ બન્યા પછી આ ઘટના સ્થળે ગામમાં જે આંતરિક પ્રશ્ન હોય એ ખબર નહીં આપણને, પણ અમારી ગાડીને મોટું ડેમેજ કરવામાં આવ્યું. અમે કહેવા છતાંય બી એ ગાડી તોડવામાં આવી હતી. અહીંયાના લોકોને ખબર નહીં હવે હું આંતરિક એમનો શું પ્રશ્ન હતો એ. બાકી આ ગામના પ્રશ્નના લીધે બહારની ગાડીઓ આ લોકોએ તોડી છે અને લગભગ 100થી 200 ગાડીઓ તૂટી છે જનરલ ગામની.
કેટલું નુકસાન થયું છે? આપની ગાડીમાં કેટલું નુકસાન થયું છે?
મારી ગાડી ટોટલ ડેમેજ છે.
કયા ગામથી આવ્યા હતા તમે?
અમે સાણોદાથી આવ્યા હતા,
હા, શું નામ આપનું?
જાખોરા અને સાણોદા.
શું નામ આપનું?
નયન પટેલ મારું નામ.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશનના મજરા ગામમાં ગઈકાલ રાતના 10:30 આસપાસ બે જૂથો વચ્ચે અથડામણનો બનાવ બનેલ છે, જેમાં પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે. એફઆઈઆરમાં ઈજા, વ્યથા, મહાવ્યથા, હુલ્લડ, ગેરકાયદેસર મંડળી વગેરે અંતર્ગત ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. તેમાં 60 વ્યક્તિઓના નામજોગ ફરિયાદ છે તથા તેમની સાથે એટલે ટોટલ કુલ 110થી 120 વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ બનાવની વિગત એ પ્રમાણેની છે કે ભૈરવનાથ મંદિર છે ત્યાં ગામમાં, એનો વહીવટ ગયા વર્ષ સુધી એક જૂથ કરતું હતું, આ વખતે બીજું જૂથ કરી રહ્યું છે. અગાઉ થોડા વર્ષો પહેલાં એક જૂથની દીકરીના લગ્ન અન્ય જૂથની વ્યક્તિ સાથે થયેલા છે. આ જૂની અદાવત બાબતે આ બનાવ બનવા પામેલ છે. હાલ પોલીસ બંદોબસ્ત ગામમાં ચાલુ છે અને સંપૂર્ણ શાંતિ છે. બનાવમાં આશરે 10થી વધુ વ્યક્તિઓને ઈજા થયેલી છે તથા 20થી વધુ દ્વિચક્રી વાહનો તથા 10થી વધુ ફોર વ્હીલર વાહનોને નુકસાન કરવામાં આવેલું છે. ઇકો ગાડી હતી એની આગ ચંપી કરવામાં આવેલી છે. હાલમાં સંપૂર્ણ શાંતિ છે. આ ઉપરાંત ઘરોના બારી બારણા છૂટા પથ્થરો મારી તોડી નાખવામાં આવેલ છે.
હાલ સુધી 20થી વધુ વ્યક્તિઓને રાઉન્ડ અપ કરવામાં આવેલી છે. તપાસ હાલ ચાલુ છે. દરેકનો શું રોલ હશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
હર્ષભાઈ, આજે ચાર્જ સંભાળ્યો છે તમે નાયબ મુખ્યમંત્રી તરીકે, શું કહેશો?
આજે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સાથી તરીકે, એમની ટીમના એક સભ્ય તરીકે ગુજરાતના ઉપમુખ્યમંત્રી તરીકેનો ચાર્જ સંભાળવાનો, સેવા કરવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. મા અંબાના ચરણોમાં વંદન કરીને રાજ્યના સૌ નાગરિકો માટે મનોકામનાઓ માંગીને ભગવાન શ્રી રામચંદ્રજી, ગણપતિજીનું પૂજા અર્ચના, ભગવાન મહાવીર સ્વામીજીના દર્શન કરીને રાજ્યના પ્રત્યેક નાગરિકોને વધુમાં વધુ સેવા મળી રહે અને આ કાર્યાલય થકી વધુમાં વધુ લોકોને નાની મોટી કોઈ બી તકલીફમાં મદદ મળી રહે તે દિશામાં કામ કરવા માટે આજે ઉપમુખ્યમંત્રી તરીકેનો ઓફિસમાં ચાર્જ લેવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. આજના આખા દિવસમાં મારા સાથીઓ, પૂર્વ મંત્રીશ્રીઓ સૌ જોડે સંકલન કરીને એમનું વિભાગના અનુભવનો માર્ગદર્શન લઈને આખા દિવસ દરમિયાન અલગ અલગ વિભાગોની બેઠકો અને એ બેઠકોમાં જે કંઈ કામગીરી વધુ ઝડપથી એમને સહયોગ કરીને કઈ રીતે આગળ વધાય તે દિશામાં કામ કરવાની શરૂઆત કરવામાં આવી છે.